Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 18 જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 150 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. વરસાદી માહોલના કારણે આવક ઓછી જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
55, 60, 65, 70, 75, 80, 95, 36, 2, 4, 17, 18, 20, 20, 36, 20.
3620 રૂપિયા, સારો માલ.
બારદાન લાવો.
ઉપર આવશે. હાલો,
ખરા.
2, 4, 6, 2, 48, 50, 55, 60, 65, 70, 75, 37, 37. હા હા,
સુપર આવશે. હાલો પણભાઈ.
11 કે 12, 16, 18, 22, 24, 28, 30, 32, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 80, 81, 2, 90, 91, 92, 37, 92.
3792 રૂપિયા, સુપર માલ.
કાંકરિયા. 36, 36 હાલ. 36 વાલે, 36 2, 4, 18, 22, 24, 2, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 92, 37, 37, 1, 2, 4, 17, 18, 22, 24, 28, 30, 32, 38, 40, 42, 40, 40.
3740 રૂપિયા, સુપર માલ, અમુક ડાખરી સાથે.
તારા એમ તો કઉ છું. ભલે નો થયું હોય તો કરજો. ના ના, 35 50 50. હાલો રમેશ. 55, 60, 65, 70, 75, 80, 95, 36, 2, 4, 18, 22, 24, 40, 40, 36, 40. હાલ્યો. હા, પણ
3740 રૂપિયા, માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
હાલો ભાઈ ભાઈ. છત્રીઓ અરે છત્રીઓ હું વાંધો તને છત્રીઓ મારા ભાગ. હાલો મંડળો.
તને એટલો ભરોસો નથી. તને એટલો ભરોસો નતો કે આવડો
3617 રૂપિયા, માલ સારો.
પાંત્રીઓ માલે 50, 34 50 પિતા 34 50.
3450 રૂપિયા, મીડિયમ માલ.
35 80 80 હાલ રમલા 50 ખરા 80 ડમલો 80.
હાલો હાલો.
80 એટલે બિપિન હાલ 80 1 2 9 3 2 3 4 5 6 7 8 10 11 12 16 18 20 22 24 26 28 30 32 38 40 45 48 50 50 આવી ગયું.
હાલો હાલો.
3650, 3650 રૂપિયા, માલ સારો.
ભલે રમલા છત્રીઓ છત્રીઓ ભાવ 2 4 5 6 7 8 9 50 55 60 65 70 75 38 5 15 20 40 45 48 50 50 38 50 50 કાંકરિયા.
3750 રૂપિયા, સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3400 રૂપિયાથી લઈને 3750 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર.